નમસ્કાર મિત્રો, આપ હાટકેશ્વર મહાદેવ મંદિર વડનગર જોઈ રહ્યા છો, જે અતિ પ્રાચીન શિવ મંદિર છે. સ્કંદ પુરાણની અંદર પણ તેનો ઉલ્લેખ છે. પ્રાચીન શિવ મંદિર જોઈ આપ ધન્યતા અનુભવશો. પ્રાચીન શિવ મંદિર, હાટકેશ્વર, વડનગર. મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર, જ્યાંથી શ્રદ્ધાળુઓ ગર્ભગૃહની અંદર પ્રવેશ મેળવે છે. આપ જોઈ રહ્યા છો ભવ્ય શિલ્પકામ. આપ પણ આ શિવ મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવશો. હાટકેશ્વર મહાદેવ મંદિર, વડનગર. આપ અંદરનો ગર્ભગૃહ મિત્રો જોઈ રહ્યા છો. અતિ પ્રાચીન શિવ મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવશો.